એને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.
મમતા સોની તો અમે મનાઈ મનાઈને થાકી ગયા. અમે મનાઈ, અમારા પ્રોડ્યુસરે મનાઈ પણ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં તમારા બધાનું. મિત્રો, ઘણા બધા ભાઈઓની કોમેન્ટ આવી હતી કે વિક્રમભાઈ ઠાકોર હારે મમતા સોની કેમ જોવા નથી મળતા ઘણા સમયથી, અને વિક્રમભાઈ ઠાકોરના હારે ઘણા સમયથી તે ફિલ્મ પણ નથી જોવા મળતા. તો મિત્રો, મમતા સોની વિક્રમભાઈ ઠાકોર હારે કેમ મુલાકાત નથી લીધી ને તેની સાથે કેમ પિક્ચરો પણ નથી બનાવતા, આજે તેની સાચી હકીકતનો વિડીયો લઈને આવી ગયા છે. તો મિત્રો, વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો તો તમને સાચી હકીકતનો વિડીયો પણ બતાવીશ અને મમતાબેન સોની માટે વિક્રમભાઈ ઠાકોર શું બોલ્યા એ પણ હું તમને સંભળાવીશ અને શેના કારણે મમતા સોની વિક્રમભાઈ ઠાકોર સાથે ફિલ્મ પણ નથી બનાવતા અને તેમની સાથે જોવા પણ નથી મળતા. તો મિત્રો, આ બધું આપણે નહીં પણ વિક્રમભાઈ ઠાકોર પોતે તેમના મોઢેથી બોલી રહ્યા છે. અને મમતાબેન સોનીને વિક્રમભાઈ ઠાકોરે એવું પણ બોલ્યા હતા કે આવો તો welcome અને જાઓ તો. મિત્રો, તેની સાચી હકીકત શું છે તે જાણવા માટે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો, અને બન્યા રહેજો વિડીયોના એન્ડ સુધી, તો હું તમને વિક્રમભાઈ ઠાકોરનો એ વિડીયો પણ બતાવીશ. અને વિક્રમભાઈ ઠાકોર માટે તમે લોકો શું કહેવા માંગો છો એ પણ મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને વિક્રમભાઈ ઠાકોરે મમતા સોનીને જવાબ સારો આપ્યો કે ખોટો એ પણ મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો મિત્રો, જોઈ લો આ વિક્રમભાઈ ઠાકોર મમતા સોની વિશે શું બોલ્યા હતા.
મમતા સોની તો અમે મનાઈ મનાઈને થાકી ગયા. અમે મનાઈ, અમારા પ્રોડ્યુસરે મનાઈ, પણ ખબર નહીં એને એવું છે કે મારા આગું નામ કરવું છે, એટલે એની દુનિયામાં એ જે છે આપણને કંઈ ખબર નથી, એનાથી આપણે કોઈ લેવા દેવા નથી. તમને ખબર છે ને, આવો તો welcome.